જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં શંકર મતથી સાવધાન. શંકર મત સનાતન વેદથી વિરુદ્ધ છે. આ બાબતનો સત્સંગ કરવાનો છે. આની અંદર સમગ્ર ભગવાન વેદ વ્યાસ રચિત શાસ્ત્રના પ્રમાણ લેવાના છે. તેમાં પદ્મપુરાણ, શ્રીમદ ભાગવત મહાપુરાણ તથા જે વ્યાસ સૂત્ર, જેને શારીરિક સૂત્ર પણ કહેવાય છે, વેદાંત પણ કહેવાય છે. તો આવા તમામ શાસ્ત્રના આધાર લઈને આજે બની બેઠેલા જે જગતગુરુઓ શાંકર મતનું જે પ્રચાર પ્રસાર કરીને શંકરાચાર્યના મતના ખાસ કરીને જો સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર રાગદ્વેષ રાખી અને સ્વામિનારાયણ સંપ્રદાયને વારે ઘડીએ ભોગવે છે અને જાહેરની અંદર આવી અને કહેવાતા દ્વારકાના અને જોશીમઠના શંકરાચાર્ય સ્વામિનારાયણ ભગવાન વિશે અને તેના સંપ્રદાય વિશે જે વિવાદાસ્પદ નિવેદન કરે છે અને તેઓના અનુયાયી જેવા કે આ હિરેન ત્રિવેદી, કિશોરભાઈ દવે, પછી કોઈ વ્યાસજી કરીને છે, પછી કોઈ સ્ત્રી ભક્ત કંઈ કુંવરબા કરીને છે, તેમજ એક અત્યારે લબડમુછ્યો કોઈ કહેવાતો પોતાને ભૂદેવ અવિનાશી કરીને ઓળખાવે છે, અવિનાશી વ્યાસ તરીકે. એ ભાઈ તો બહુ હવામાં ઉડે છે. આ ભાઈ ને ભગવાન વિશે ગમે તેમ ફેસ ફેસબુક ઉપર પોતાના એકાઉન્ટની અંદર અથવા તો આ લોકો મળીને સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ એવો લોકોને ભડકાવવા માટે ફેસબુક ઉપર બે એઓએ પોતે ખાતા ખોલેલા છે. એમાં ખાસ કરીને જોઈએ તો એક ખાતું એવું ખોલેલું કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન વિરુદ્ધ એમ કે આવું હેડિંગ આપીને ગ્રુપ ચલાવે છે ફેસબુક ઉપર, અને બીજું સ્વામિનારાયણ સંપ્રદાયથી સાવધાન આવું બીજું ગ્રુપ એ લોકો હાંકે છે. તો આવા રાગ દ્વેષવાળા આ શાંકર મતના કહેવાતા તમામ અનુયાયીઓને શાસ્ત્ર આધારે આપણે તેને એની ઓકાત બતાવીએ, એ લોકોને ખબર પાડીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયને તમે જે આ લાંછન લગાવો છો તો પહેલાં તમારા જે તમારા મત, તમારો જે સંપ્રદાય કેવો છે, ભગવાન વેદ સાથે તમારા સંપ્રદાયને પાખંડી કીધેલો બરાબર. વેદાદિક જે તમને પ્રમાણ આપીશ બરાબર. હું મારા ઘરનું કોઈ પણ વાક્ય લાવવાનો નથી, તમારી જેમ હું ફેકનોલોજીવાળો નથી, ગપ્પીદાસ નથી, બરાબર. શાસ્ત્ર આધારે વાત કરીશ અને સનાતન આ શાસ્ત્ર આધાર છે. તો ભગવાન વેદ વ્યાસે આ મતને પાખંડ કીધેલો છે, બરાબર. વેદ વ્યાસ ભગવાન કોઈ દિવસ ખોટું નહીં બોલે. આવું બધું કરવા પાછળનું એક મુખ્ય કારણ એવું છે કે આજથી વર્ષો પહેલાં દ્વારકાના જે શંકરાચાર્ય હતા, તો હું તમને એની સંવાદ સાથે વાત કરું તો તેઓ શ્રીએ સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર કલહ કર્યો હતો અને એ મામલો છેક કાશી લગીને પહોંચ્યો હતો અને કાશીમાં શાસ્ત્રાર્થ પણ થયો હતો. ત્યાં આ કહેવાતા શંકરાચાર્યને ભૂંડી રીતે હાર થઈ હતી, બરાબર. સ્વામિનારાયણ સંપ્રદાયના વિદ્વાન સંતોએ આ શંકરાચાર્યને શાસ્ત્રાર્થમાં હરાવી નાખ્યા હતા. તો આવા શંકરાચાર્યના આ ચીલકાઓ હાલના આધુનિક આ સહન કરી શકતા નથી, એટલે આ બધો ઉત્પાટ સંપ્રદાયની ઉપર લાંછન આક્ષેપબાજી કરી રહ્યા છે. ઈસવીસન ઓગણીસો ને આઠની સાલની વાત કરું છું, બરાબર. એની અંદર માધવ તીર્થ નામના દ્વારકાના શંકરાચાર્ય થઈ ગયા. તેઓ શ્રી સાથે કાશીની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયનો શાસ્ત્રાર્થ થયો હતો. એકસો પચાસ જેટલા કાશીના પંડિતોએ સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક છે, સનાતન છે, ભગવાન સ્વામિનારાયણ પણ ભગવાન છે, એ મોરછાપવાળા જે સિક્કા સાથે જે લેખો લખેલા છે તે અમે સોશિયલ મીડિયામાં જાહેરમાં મૂકીએ છીએ, બરાબર, અવારનવાર. તો પછી આ લોકોને આ વસ્તુ એની માનહાનિ લાગે છે, બરાબર. કલહ કરનાર જે હતા એમના દાદા ગુરુઓ, એઓએ અધ્યાપી લગીને આ લોકોના ઉપદ્રવ આ રાગ દ્વેષથી ચાલુ છે. સ્વામિનારાયણ સંપ્રદાયવાળાએ જાહેરની અંદર એક પત્રિકા બહાર પડી હતી ઓગણીસો ને આઠની અંદર, તેમાં આ કહેવાતા શંકરાચાર્યજીઓને ત્રણસો ને છપ્પન જેટલા પ્રશ્નો પૂછ્યા હતા. અદ્યાપી લગીને તેઓ એક પણ પ્રશ્નનો જવાબ આપ્યો નથી. પ્રશ્નના જવાબ આપવાની આ લોકોની ટેવડ નથી, બરાબર. અને આવી રીતે ખોટી રીતે સોશિયલ મીડિયાની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણ વિશે વિવાદાસ્પદ બીભત્સ ભાષાની અંદર ગાળો ભાંડી અને તેમના ભક્તો, તેમના સાધુ, તેમના આચાર્યો, તેમની વિશે ગમે તેમ અપમાનિત ભાષાની અંદર આ લોકો આ બે ફેસબુકની અંદર પેજ ચલાવે છે. અને હવે તો એવી પણ ખબર પડી કે એ લોકોએ વોટ્સએપ ઉપર પણ આવા ગ્રુપો ચાલુ કરેલા છે. આની પાછળ મુખ્ય કારણ આ લોકોના રાગ દ્વેષ છે. એ લોકોની જે ભૂંડી હાર થઈ તે સહન કરી શકતા નથી, બરાબર, પચાવી શકતા નથી. અને હાલની અંદર પણ અમે એ લોકોને જાહેરની અંદર લલકાયેલા છે, બરાબર. શંકરાચાર્ય અથવા તેમના જે પણ કહેવાતા આ બધા જે ચેલકાઓ, કિશોર દવે શું કે હિરેન ત્રિવેદી શું, બરાબર, અવિના શું કે વ્યાસજી શું, કે આ કોઈ બાઈ કરીને છે, બરાબર, કુંવરબા તરીકે ઓળખાય, જેને શાસ્ત્રાર્થ કરવો હોય તો જાહેરની અંદર આવી જાય, બરાબર. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સંતો તત્પર જ છે શાસ્ત્રાર્થ કરવા માટે. શાસ્ત્ર આધારે તમામ સવાલના જવાબ, તમારા જે કોઈ પણ સવાલ હશે તેના જવાબ તમને મળશે. ને આ બધા ઉપદ્રવ પાછળનું સ્પષ્ટ કાવતરું આ લોકોનું છે એવું ખબર પડી ગઈ, કારણ કે ગત મહિનાની અંદર જુનાગઢની અંદર સાધુઓનું ગુજરાતના કે બીજા આજુબાજુથી એ લોકોના જે પણ કહેવાતા સાધુ મહાત્મા ભેગા થયા અને સનાતન ધર્મના મુખ્ય રક્ષક તરીકે દ્વારકાપીઠના શંકરાચાર્યને અધ્યક્ષ બનાવ્યા એમ કે. અને શાસ્ત્ર સંશોધનમાં પણ રમેશભાઈ ઓઝા જેવા બધા અદ્વૈતીઓ છે તેને આગળ પડતા રાખ્યા. તો આ શું આ લોકો કરવા માંગે, આ શું સાબિત કરવા માંગે છે? બીજા વૈષ્ણવ આચાર્યો છે તેની સંમતિ છે ખરી આની અંદર? શંકરાચાર્ય ખરેખર એનો મત જ પાખંડી છે એવું ભગવાન વેદવ્યાસ કહે છે.
ચચાસ્ત્રથી વિરુદ્ધ એ લોકોનું આચરણ છે, બરાબર? તો પછી એ લોકો સનાતનના ઠેકેદાર કેવી રીતે બની શકે? સનાતન ધર્મના એ લોકોને કોણે આ લોકોને ઇજારો આપ્યો? બરાબર? શંકરાચાર્યજીને આ લોકો નિયુક્ત કર્યા, પણ શંકરાચાર્યજીનો મત જ પાખંડ મત છે, બરાબર? એ વાત પર આપણે મૂળ વાત પર આવીએ, બરાબર? કે આ વસ્તુ લખી ક્યાં છે? આ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના વાક્ય નથી, બરાબર? પોતે તમે વાંચી લેજો. પદ્મપુરાણની અંદર સ્પષ્ટ રીતે ઉત્તરખંડ આવેલો છે, તેના અધ્યાય નંબર જોઈએ તો બસો પાંત્રીસ અને બસો છત્રીસ, બસો પાંત્રીસ અને બસો છત્રીસ આ જે પદ્મપુરાણના ઉત્તરખંડના અધ્યાય વાંચજો. એની અંદર સ્પષ્ટ રીતે ભગવાન વેદવ્યાસે આને પાખંડ મતની ઉત્પત્તિ કેવી રીતે તેની વાત કરેલી છે, એની ચર્ચા આપણે કરીએ છીએ. પહેલાં કયા કયા શાસ્ત્રમાં શું લખેલું તે પહેલાં પ્રમાણ આપી દઈએ, પછી શ્રીમદ ભાગવત પુરાણ છે તેના ચોથો સ્કંદ છે, બીજો અધ્યાય છે, શ્લોક સંખ્યા જોઈએ તો સત્યાવીસથી બત્રીસ, એની અંદર ભૃગુ ઋષિએ શ્રાપ આપે છે આ લોકોને, શંકર એને, બરાબર? એની પર ચર્ચા કરવાની છે. વ્યાસ સૂત્રની વાત કરી છે. વ્યાસ સૂત્ર જેને વેદાંત તરીકે ઓળખાય, શારીરિક સૂત્ર તરીકે પણ ઓળખાય છે, તેની અંદર સૂત્ર જોઈએ તો બે બે સાડત્રીસથી એકતાલીસની અંદર પાશુપત મત જે ભગવાન શંકરને માનનારો મત છે તેનું ખુલ્લેઆમ ખંડન કરેલું છે. તો આ ભગવાન વેદવ્યાસ રચિત આ પ્રમાણની અંદર ખુલ્લેઆમ ભગવાન શંકરાચાર્યએ જે મતનું પ્રતિપાદન કર્યું, માયા મતનું પ્રતિપાદન કર્યું, તેનું ખંડન કરવામાં આવેલું છે. હવે આ તો ભગવાન વેદવ્યાસે આનું ખંડન કરેલું છે, તો એને અનુસરીને ભગવાન શ્રી રામાનુજાચાર્યના શિષ્ય વેદાંતાચાર્ય કરીને છે, તેણે શંકરાચાર્યના મતની અંદર સો દૂષણો હોવાથી સતદૂષણી નામનો એક ગ્રંથ બનાવેલો છે, બરાબર? એની અંદર શંકર મતની અંદર સો દૂષણો શંકરાચાર્ય જે આદિ શંકરાચાર્ય જે હતા, શંકર ભગવાનના અવતાર, તેણે પાખંડ મતનું પ્રતિપાદન કરેલું, તેની વાત આપણે કરીએ જ છીએ, બરાબર? તો આને ઉદ્દેશીને એ ગ્રંથ બનાવેલો છે. સતદૂષણીની અંદર સો જેટલા દૂષણો બતાવેલા છે. માધવાચાર્યજી મહારાજ છે તેણે પણ શંકરાચાર્ય વિશે બહુ સારું લખેલું નથી, એ હું ચર્ચામાં અત્યારે કરવાનું નથી. આ બે બે આચાર્યને પછી જો આ લોકો સુધરશે નહીં ને મોંમાં આંગળા નાખીને જો સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ આવી જો ઝેર ઓકશે તો તમામ પ્રમાણો જાહેરની અંદર લાવશું આચાર્યના પણ, બરાબર? અત્યારે ફક્ત વેદ વ્યાસના વચન પર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. પછી આગળના જો આ લોકો પોતાની આવી પાપા પ્રવૃત્તિ અટકાવશે નહીં, પાપાચારી પ્રવૃત્તિ, તો પછી માધવાચાર્યજી મહારાજના ત્યાં રામાનુજાચાર્યના જે બધા પ્રમાણો છે એમના સંપ્રદાયની અંદર આ શંકર મતને શું કહે છે તે પણ આપણે જાહેરની અંદર લાવશું. મૂળ વાત પર આવીએ તો ભગવાન વેદવ્યાસે પદ્મપુરાણની અંદર આ બસો પાંત્રીસ અને બસો છત્રીસ અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે આ મતને પાખંડી કીધો છે, બરાબર? પાખંડનું પ્રતિપાદન કરનારો મત કીધેલો છે. આની સંપૂર્ણ ઓડિયો બુક મેં બહાર પાડી છે, તો Avtarvad યુટ્યુબમાંથી જાણી લેવી અક્ષર અક્ષર અને અમે પીડીએફ પણ બનાવી છે, જાહેરની અંદર મૂકી છે. એ ચોખંબા કાશીની અંદરથી પ્રસિદ્ધ થયેલી છે, બરાબર. આ પદ્મપુરાણ હવે અમુક જે કહેવાતા અભણ અજ્ઞાની જે અખ્તરદાયા છે તેને એટલી પણ ખબર નથી પડતી કે પદ્મપુરાણના અધ્યાય કેટલા, શ્લોકો કેટલા. તો સંક્ષિપ્ત જે પદ્મપુરાણ ગીતા પ્રેસથી બહાર પડેલું છે તે લાવીને અડાય કે એની અંદર તો કંઈ છે નહીં. ભાઈ, એ સંક્ષિપ્તની વાત નથી, આ તો જે પૂરેપૂરું જે બહાર પડેલું છે કાશી ચોખંબા જે કહેવામાં આવે અને ભગવાન શ્રી રામાનુજાચાર્યના એક પ્રખર પંડિત વિદ્વાન શિવપ્રસાદ દ્વિવેદીએ તેનું હિન્દીની અંદર અનુવાદ કરેલો છે અને ઉપર સંસ્કૃતની અંદર શ્લોક છે. એટલે આની અંદર સ્પષ્ટ રીતે આ બે અધ્યાયો છે તેનું જ અમે પીડીએફ ફાઇલ બનાવીને સોશિયલ મીડિયામાં મૂકી છે કે લોકો જાણે કે જે મુખ્ય સૂત્રધાર તરીકે આ જે શંકરાચાર્ય તેના અનુયાયી સ્વામિનારાયણ સંપ્રદાયને છાસવારે વગોવે છે, તો એ લોકો એના તળિયા જોઈ પહેલાં બરાબર પોતાની પીઠ જોઈ, પોતે સ્વયં પાખંડી છે, વેદાદિક સત્શાસ્ત્રથી વિરુદ્ધ આચરણ કરનારા છે, તેનો મત પણ વિરુદ્ધ છે, પાખંડી છે, સનાતન છે જ નહીં. તો આ સનાતનનો ઠેકો લઈને કેવી રીતે આ સમાજને સાચી દિશા આપશે? થવું છે આ લોકોએ સમાજની અંદર અગ્રેસર અને તેઓએ મત પકડેલો છે પાખંડ મત. તો પછી એન્જિન જ ખોટી દિશામાં જતું હોય તો આપણું સનાતન ધર્મ કેવી રીતે આગળ જઈ શકે એ વિચારવાની જરૂર દરેક સાધુ મહાત્માએ, બરાબર. આ કોઈ રાગ દ્વેષવાળા વચન નથી, આ ભગવાન વેદ વ્યાસના વચન છે અને એ ગ્રંથની અંદર નથી, પણ તત્તણ તમને પ્રમાણ આપ્યા કે ભાઈ પદ્મપુરાણમાં જે આ વસ્તુ એ વસ્તુ ભાગવતમાં પણ છે ને વ્યાસ સૂત્રની અંદર પણ છે. તદુપરાંત બીજા આચાર્યોએ પણ શંકરાચાર્ય વિરુદ્ધ કોઈ સારી વાત લખી નથી. તેમાં રામાનુજાચાર્યની વાત કરી, માધવાચાર્યની વાત કરી, દરેકનું લાવીશ. વલ્લભાચાર્યજી મહારાજ શું કહે છે, દરેકની વાતો હવે ખુલ્લી કરવી જ પડશે, કારણ કે હવે આ લોકો હદ પાર વગરનું ભગવાન સ્વામિનારાયણના વિશે ગમે તેમ જે બોલે છે, તેમાં ખાસ કરીને આ જે અવિનાશ કરીને જે લબણમુછીઓ છે પોતાને ભૂદેવ તરીકે ઓળખાય છે, ભૂદેવની આવી કોઈ ક્રિયા હોય જ નહીં. ભગવાનને ગાળો ભાણવી, અમારા ઈષ્ટદેવ ભગવાન છે સ્વામિનારાયણ વિશે અનાપ સમાપ બોલે જે બોલે છે એ કદાપી સહન થઈ શકે નહીં, બરાબર. એટલે અમારે આના છૂટકા બોલવું પડે છે. એટલે જે પણ શંકરાચાર્ય કે તેમના મતના અનુયાયી હોય તો આ બધા પર લગામ લગાવો. આ પહેલી ટકા ફેસબુક પર જે કહેવાતા બે ખાતા બંધ કરી દેવું, અથવા તો તમારી પોલમપોલ જાહેરની અંદર ખુલશે તો કાંઈ તમારે મોં બતાવવાનું તમે હું <clears throat> રહેશે નહીં. આખો સમાજ જો તમે કાંઈ પણ કરશો તો અમે તમને છોડવાના નથી, એ વસ્તુ પાકી છે શાસ્ત્ર આધારે, બરાબર. અમારે કોઈ બીજી લડત કરવાની, અમે ગાંધીના લડત કરવાની વાત કરીએ છીએ. અમારામાં હિંસા વૃત્તિ છે જ નહીં. ભગવાન સ્વામિનારાયણને પણ અહિંસા જ પરમ પ્રિય હતી, બરાબર, સત્ય પ્રિય હતું. એટલે અમારો મત પણ છે એ વિશિષ્ટાદ્વૈત મતને માનનારો છે અને અમે સનાતન વૈદિક ધર્મનું જ આચરણ કરનારા છે, એને અનુસરનારા છે, બરાબર. એ આગળના વિડીયોની અંદર વાત થઈ એટલે પાછી એની વાત કરતો નથી. તો આ પદ્મપુરાણની અંદર જે બસો પાંત્રીસ ને છત્રીસ અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શંકરજી અને ઉમા એટલે મા પાર્વતીના સંવાદ છે. પછી ભગવાન વેદવ્યાસ આની અંદર સ્પષ્ટ રીતે કહે છે, વિષ્ણુ ભગવાન જ આની અંદર કહે છે કે દેવતાઓ છે તેનું સ્થાન અસુરોએ હરી લીધું હતું, એટલે અસુરોથી પીડિત થયેલા દેવતાઓ ભગવાન પાસે જાય છે. ત્યારે ભગવાન વિષ્ણુ સ્વયં જાતે જ ભગવાન શિવજીને કહે છે કે તમે એવા એક મતનું કે સ્થાપન કરો કે જેનાથી આ અસુરો મોહ પામે અને એની અંદર જે પણ વસ્તુ તમે એવા શાસ્ત્ર બનાવો, એવી દીક્ષા વિધિ કરો, એની અંદર ખાસ કરીને ભસ્મ છે કે આ હાડકાં છે, બરાબર, એ બધી વસ્તુ ધારણ કરે એટલે એ માણસ મારો વિરોધી થાય, ભગવાન વિષ્ણુનો વિરોધી થાય અને તેના ભક્તોનો વિરોધ કરે, એટલે એ પદ, એ જે દેવતાઓનું જે પદ છે તેમાંથી ભ્રષ્ટ થાય. તો આના માટે તમે એક પાખંડ મતનું કે પ્રતિપાદન કરો, જેને માયાવાદ નામથી કે ઓળખાશે. આ માયાવાદ એ જ અદ્વૈતવાદ, બરાબર, એ જ કેવલાદ્વૈત મત ને જે ભગવાન શંકરે પ્રવર્તાયો એ એ આનો અવતાર હતા, બરાબર. એના અનુયાયીઓ કહે છે કે શંકરાચાર્ય છે ભગવાન શંકરજીનો અવતાર હતા. તો આ શંકર ભગવાન જ સ્વયં જાતે શંકરાચાર્ય થઈને આવ્યા, આદિ આચાર્ય શંકરાચાર્યની વાત છે. તો તેઓએ આ મતનું પ્રતિપાદન કર્યું અને સમગ્ર વેદાદિક શાસ્ત્રોથી વિરુદ્ધ હતું કે જેમાં અસુરો મોહ પામે. એટલે આ મત છે તે પાખંડ મત છે, બરાબર. અને ભગવાન વિષ્ણુ અને તેના જે કહેવાતા ભક્તો તેનો દ્રોહ કરનારા છે. પાખંડ મત વિશે પાર્વતી માતા ભગવાન શિવને બધા સવાલ પૂછે છે, તો કોને પાખંડ મત કહેવાય તેના બહુ જવાબ આપેલા છે. એટલે ઓડિયો બુક આગળ બહાર છે, પાડેલી છે, બરાબર, એટલે ત્યાંથી વિશેષ જાણી લેવું. એટલે આ બે અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે કીધેલું છે કે ભગવાન વિષ્ણુની આજ્ઞાથી ભગવાન શિવજીએ શંકરાચાર્ય રૂપે આ ધરા ઉપર આવી અને માયાવાદ એટલે કે અદ્વૈતવાદ, જે કેવલાદ્વૈતનું પ્રતિપાદન કર્યું અને સમગ્રને વેદાદિકથી વિરુદ્ધ જે જ્ઞાન આપ્યું અને પાશુપતાદિક જે શાસ્ત્રની રચના કરી અને જે તામસ શાસ્ત્ર જે કહેવાય તેની બધી રચનાઓ કરી અને સમગ્ર શિવ દીક્ષાને જે ધારણ કરનારા છે તે સમગ્ર ભગવાન શિવના વિરોધી થશે, આ બધું આની અંદર કહેવામાં આવેલું છે. તો આ ખાસ બે અધ્યાય વાંચી લેવા વિનંતી. હવે જ્યારે ભાગવત, તો ભાગવતની અંદર ચોથા સ્કંદની અંદર બીજો અધ્યાય જોઈએ તો એની અંદર સત્યાવીસથી બત્રીસ નંબરના જે શ્લોક છે તેની અંદર ભૃગુ ઋષિએ જે શ્રાપ આપ્યો હતો નંદીશ્વર આદિક જે શિવ ગણોને, એ શ્રાપની અંદર પણ આ જ વસ્તુ કહેવામાં આવી છે. ભૃગુ ઋષિ કહે છે કે તમે લોકો એમ કે સત્શાસ્ત્રથી કે વિરુદ્ધ આચરણ કરનારા થાવ, તમે પાખંડી થાવ, તમે જે બ્રાહ્મણની નિંદા કરો છો, વેદની નિંદા કરો છો, તેમજ તેમના એમ કે જે એને અનુસરનારા, જે વર્ણાશ્રમાદિક ધર્મનો જે પાલન કરે તેની નિંદા કરનારા છો, માટે તમે કે પાખંડી થાઓ એમ કે, અને તમારી જે દીક્ષા ગ્રહણ કરશે તે પણ કે તમારા જેવા પાખંડી થશે એમ કે. આવી કરીને આમાં પણ પાખંડ મતનું પ્રતિપાદનની સ્પષ્ટ રીતે વાત કરી કે જે જે ભગવાન શંકરના કે અનુયાયી થશે તે પાખંડી થશે, આવું સ્પષ્ટ રીતે આ ભૃગુ ઋષિ આની અંદર કીધું ને ભગવાન વેદ વ્યાસે આની નોંધ લીધેલી છે. હવે ત્રીજું જે વ્યાસ સૂત્ર છે તેની અંદર પણ આ જે પાશુપત જે શાસ્ત્ર છે તે તામસ શાસ્ત્ર તરીકે કીધેલું છે. ભગવાન શંકરજીએ જ આ આ પ્રવર્તન કરેલું છે, આનું એવું સ્પષ્ટ રીતે પદ્મપુરાણમાં પણ લખેલું છે. તો પાશુપત મતને પણ ભગવાન વેદવ્યાસે મંજૂરી આપી નથી, બરાબર, એનું ખંડન કરેલું છે. કારણ કે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય એટલે કે જગતના જે ત્રણ કારણ કીધા, ઉપાદાન કારણ, નિમિત્ત કારણ, સહકારી કારણ, તેની અંદર ભગવાનને આ લોકો ઉપાદાન આદિ માનતા નથી, બરાબર. ફક્ત ને ફક્ત એટલે આ ઉપાદાન, નિમિત્ત અને સહકારી કારણમાં આ લોકો સ્પષ્ટતા સ્પષ્ટ રીતે વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ હોવાથી પાશુપત મતને તેમજ તેની દીક્ષા વિધિ પણ બધી વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ હોવાથી અને પાશુપત મતને વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ દર્શાવેલો છે, પાખંડ તરીકે કીધેલું છે. તો આ વ્યાસ સૂત્રની અંદર પણ આ વસ્તુ લખવામાં આવેલી છે. તો આ બધી વસ્તુ પર લોકો ધ્યાન કેન્દ્રિત કરે, બરાબર. અને ખાસ કરીને જે આ જે શંકરાચાર્યજી જે છાસવારે હાથમાં ચોપડી લઈને બતાવતા હતા, બરાબર, દ્વારકાના શંકરાચાર્યજી મહારાજ ને જગતગુરુ જગતગુરુ કરે, જગતગુરુ તો ફક્ત ને ફક્ત આદિ શંકરાચાર્ય હતા, બરાબર, કે જે સ્વયં ભગવાન શંકરનો અવતાર હતા. તમને જગતની જગતગુરુની પદવી કોણે આપી? કયા વેદાદિક શાસ્ત્રની અંદર લખેલું છે કે તમે બધા જગતગુરુઓ છો? જગતગુરુ હોય ને અસત્ય ન બોલે, બરાબર. તમે જે સ્કંદ પુરાણની બે કોપી હાથમાં લઈને તમે સમગ્ર સમાજની આગળ જૂઠ્ઠું બોલ્યા, અસત્ય બોલ્યા કે એની અંદર ભગવાન સ્વામિનારાયણના પ્રાદુર્ભાવના કોઈ પ્રમાણ નથી, કે સ્વામિનારાયણ સંપ્રદાયનું કંઈ છે જ નહીં નામો નિશાન, ને સ્વામિનારાયણ સંપ્રદાય કે અત્યારે કે અધ્યાપિત હોય એમ કે, તો અંદર ક્યાંથી આવે? હું તમને એમ કહેવા માગું છું, બરાબર, દ્વારકા પીઠના શંકરાચાર્યજીને કે ભગવાન વેદ વ્યાસ તો ભગવાન હતા, એને બધી ખબર હતી. તો ભવિષ્યમાં કલયુગની અંના અંતે થનાર કલી અવતાર, બરાબર, એને કલ્કી અવતાર તરીકે કહેવામાં આવે છે, તો કલ્કી અવતારની બી ભવિષ્યવાણી વાંકેલી છે. તો તમે એમ કહેશો કે કલ્કી અવતાર તો અહીં કે હજુ થવાનો છે, તો એની અંદર આની નોંધ કેવી રીતે લેવામાં આવી? માટે આ વાક્ય પણ ક્ષેપક છે, એને નથી માનતા અમે. આનો જાહેરની અંદર શંકરાચાર્યજી જવાબ આપે. હું હાલી મંડ્યા છો તમે. તમે એક બાજુ એમ કહો છો કે અમે કે સમગ્ર શાસ્ત્ર છે તેનું અધ્યયન કરેલું છે, અધ્યયન કરેલું ને તો આવી રાગ દ્વેષથી તમે ખોટી આક્ષેપબાજી ન કરો, તમને આ જરાક પણ શોભનીય નથી. ભગવાન શંકરાચાર્યની જે ગાદી ઉપર તમે બેઠા છો અમારા માટે તો તમે આદરણીય છો. અમારા કહેવાતા આચાર્ય શ્રી લાલજી મહારાજ અવારનવાર તમને મળે છે, તેની હાથે પણ તમે રાગ દ્વેષ રાખો છો એવા વિડીયો અમે જોયા છે, બરાબર. એટલે મૂળ કહેવાનું તાત્પર્ય એવું છે કે તમને આજે સમગ્ર ગુજરાત નહીં પણ ભારત વર્ષના તમારે જગતગુરુ બની જવાની તમને બહુ મોટી મહત્વાકાંક્ષા લાગે, તમને લાલસા લાગે છે, એટલે આ બધા નિવેદન કરી અને તમારા પ્રત્યે લોકોને આકર્ષિત કરવા છે. આવી રીતે કંઈ લોકો આકર્ષિત થાય નહીં, બરાબર. ગામો ગામ ફરો, પ્રચાર પ્રસાર કરો સનાતન વૈદિક ધર્મનો. આ તમે જે મતનું પ્રતિપાદન કરનાર જે પાખંડ મત છે, પહેલાં તેનો તમારે ત્યાગ કરવો પડે, કારણ કે સ્પષ્ટ રીતે આ મત તો સનાતન વૈદિક ધર્મથી વિરુદ્ધ છે અને કોઈ પણ આચાર્ય અને મોરછાપ આપી જ નથી. ભગવાન શ્રી રામાનુજાચાર્ય શું હોય કે આ માધવાચાર્ય શું હોય કે વલ્લભાચાર્ય શું હોય, કોઈ પણ આચાર્યના કોઈ પણ તમે ભાષ્યની અંદર કે એના પુસ્તકની અંદર જોજો, શંકર મતનું એ લોકોએ ખંડન કરેલું જ છે અને કોઈ સનાતન તરીકે કીધું જ નથી. એટલે આ બધી વસ્તુ ખાસ વિચારવાની જરૂર છે. અને આ ભોળી મુમુક્ષુ પ્રજા જેને કશી વસ્તુને ખબર નથી તે શંકરાચાર્ય શંકરાચાર્ય કરે છે, પણ મૂળ શંકરાચાર્ય જે ગાદી પર બેઠા છે તે જ પાખંડ પાખંડ ગાદી છે ને તે પાખંડ ધર્મનું પ્રતિપાદન કરે, તો પછી તમને સનાતનના ધર્મની અંદર કાં આગળ લઈ જવાના? મહેરબાની કરીને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે આ બધા આક્ષેપબાજી બંધ કરીને બને એટલું વહેલું શાંતિથી આનું સમાધાન જે થાય તે કરી નાખો. અને ફેસબુક પર આ જે બે ખાતા સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ છે બંધ કરાવી દો, નહીં તો અમે પણ સોશિયલ મીડિયાની અંદર આવા ખાતા ખોલશું જ. ખાતાના નામ બદલીને સ્વામિનારાયણ સંપ્રદાય તમે લખો છો કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતનથી વિરુદ્ધ, તો અમે લખશું બરાબર કે શંકરાચાર્ય મત, શાંકર મત સનાતનથી વિરુદ્ધ, ને બીજું ખાતું અમે એવું પણ ખોલશું. તમે એમ કીધું છે કે સ્વામિનારાયણ સંપ્રદાય બરાબર, તમે એમ લખેલો છો કે સ્વામિનારાયણ સંપ્રદાયથી સાવધાન, તો અમે પણ લખશું શંકરાચાર્યથી સાવધાન અથવા શાંકર મતથી સાવધાન. અમને પણ આવડે છે, અમારી પાસે દસ્તાવેજી પુરાવા, તમને આ તો થોડા સેમ્પલમાં આપ્યા એવા તો બધા બહુ દસ્તાવેજી પુરાવા છે જ. એટલે મહેરબાની કરી અને માપમાં રહેવા વિનંતી. વિશેષ કાંઈ બોલવું નથી. અમારા મતે ભગવાન શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય છે તે અમને માન્ય છે. કોટી કોટી દંડવત પ્રણામ, કારણ કે ભગવાન શંકરજીનો અવતાર છે. શંકર ભગવાનને, રુદ્રને જેટલું માનપાન આપણે વૈષ્ણવ આચાર્યની અંદર ભગવાન સ્વામિનારાયણ આપેલું છે એટલું અન્ય પા કાંઈ પણ જોવા મળતું નથી. તો આ ખાસ ગુણ આ શંકરાચાર્યને તેના અનુયાયી લેવાની જરૂર છે. અને આ લોકો છાસવારે જે બ્રાહ્મણ ગ્રુપ અને હું વૈદિક ગ્રુપ ને ફલાણા ગ્રુપ ને ઢીકણા ગ્રુપ કરીને જે લોકો ડીંગ હાંકે છે, તો સ્વામિનારાયણ ભગવાન પણ બ્રાહ્મણ હતા. તેના જે કહેવાતા મુખ્ય જે મહર્ષિઓ હતા, ઋષિઓ, નંદ સંતો જેને કહીએ છીએ, સતાનંદ સ્વામી શું, મુક્તાનંદ સ્વામી શું, ગોપાળાનંદ સ્વામી શું, નિત્યાનંદ સ્વામી શું, સુખાનંદ સ્વામી શું, બરાબર, આ બધા બ્રાહ્મણ હતા, ઉચ્ચ કોટીના હતા ને એ લોકોએ સંપ્રદાયનો પ્રચાર પ્રસાર કર્યો, સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો. તો શું તમે એકલા જ બ્રાહ્મણ છો, તમને એકલાને વૈદિક સનાતનનું જ્ઞાન છે, બીજા કોઈને છે નહીં? આ બધા કહેવાતા સ્વામિનારાયણ સંપ્રદાયના જે સનાતન બ્રાહ્મણો જે થઈ ગયા ને એ સનાતન ધર્મનું જે પ્રતિપાદન કરેલું છે, તો જાહેરમાં આવો અને તમને કાંઈ પણ સંશય હોય તો શાસ્ત્ર યોજો ને શાસ્ત્ર પ્રમાણે વાત કરો, બરાબર? મેં તમને વાત કરી તે પ્રમાણે જે દ્વારકાના આ જે શંકરાચાર્ય થઈ ગયા માધવ તીર્થ, ઓગણીસો આઠની વાત કરો, તેમને ત્રણસો છપ્પન જેટલા પ્રશ્ન પૂછેલા, એના અદ્યાપી જવાબ આપ્યા નથી. તમને બહુ તમને એમ માનો છો તમે કે સમગ્ર શાસ્ત્રનું અધ્યયન કર્યું, દ્વારકાના ખાસ કરીને આ જે શંકરાચાર્ય કહે છે કે અમે સમગ્ર શાસ્ત્રનું અધ્યયન કર્યું છે, તો તમારા જે કહેવાતા ગુરુનું ઋણ તમે અદા કરો. ત્રણસો છપ્પન જેટલા જે પ્રશ્ન છે તેના જવાબ આપો જાહેરની અંદર, બરાબર? તો તમે ખરા તમારી જે તમારું તમે એમ કહો છો સમગ્ર શાસ્ત્ર હું જાણું છું, તો વિદવત્તા તમારી ખબર પડશે. હવે કાંઈ વિશેષ કહેવું નથી, બરાબર? એટલે જેમ બને તેમ સનાતન ધર્મની અંદર હાનિ ન થાય. અમે લોકો શાંતિ જાળવવા માગીએ સંપૂર્ણ રીતે, પણ આવી રીતે અમારા ઈષ્ટદેવ વિશે ગમે તેમ કોઈ પણ બોલશે, એમાં ખાસ કરીને આજે કહેવાતો આ અવિનાશી અવિનાશ જે છે, બરાબર, ભૂદેવ તરીકે એને ખાસ કંટ્રોલમાં લાવવાની જરૂર છે. અન્યથા આની અંદર પછી દરેક હરિભક્તો છે તે સહન કરી શકે નહીં. અને એવી પણ વસ્તુ ખબર પડી છે કે અવિનાશ જે છે આ વ્યાસ, તે આમ આદમી પાર્ટીનો કોઈ મહત્ત્વના હોદ્દા પર આવી ગયો છે ભાઈ, એટલે મને લાગે એને હવા ભરાઈ ગઈ લાગે છે આ ભાઈને. એને ખબર ન હોય આમ આદમી પાર્ટી કે જેણે જ્યારે આપણા ગુજરાતની અંદર રજસ્વલા બાબતમાં બહુ મોટા વિવાદ થયા હતા, ત્યારે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીએ રજસ્વલા સ્ત્રીઓના હાથના આમ આદમી પાર્ટીના કેટલા જે નેતાઓ તેઓએ ત્યાં મિજબાની કરી હતી, બરાબર? આમ આદમી પાર્ટીના બધા કહેવાતા મોટા મોટા નેતાઓ ભેગા થઈ અને રજસ્વલા સ્ત્રીનું અન્ન ખાધું હતું. તો આવા ધર્મભ્રષ્ટ જે આમ આદમી પાર્ટી છે તે શું દેશનું સારું કરવાની? જેને ધર્મ નામની કોઈ વસ્તુની જ ખબર નથી ને જે સનાતન ધર્મ રજસ્વલાનો ધર્મ પાળવા રાજી નથી ને એનો ખુલ્લેઆમ વિરોધ દર્શાવે છે, એવી આ આમ આદમી પાર્ટી અને એના કહેવાતા અવિનાશી અને એના બીજા પણ કેટલા બધા ઠેકેદારો જે બધા આમ આદમી પાર્ટીના સ્વામિનારાયણ ભગવાનનો વિરોધ નોંધાવે છે. ગુજરાતમાં કાંઈ તમને કાંઈ ન વળે, બરાબર? તમારી થાય એટલા ઠેકડા મારી લેજો. જે સનાતન ધર્મનો વિકાસ કરશે એની હાથે રહેશે તેનું જ આગળ ભાવિ છે. બાકી સોશિયલ મીડિયામાં આવી પોસ્ટો કરશો, અવિનાશ કે બીજા પણ એવા બે ચાર પાંચ જણા છે કે ભગવાન સ્વામિનારાયણ વિશે એના સંપ્રદાય વિશે અપમાનિત ભાષામાં વાત કરે છે, આમ આમ આદમી પાર્ટીની ખાસ કરીને વાત કરું છું, બરાબર? કાંઈ તમારી પ્રગતિ ન થાય, બરાબર? તમારો અંધારું જ છે, કારણ કે જ્યાં ધર્મ નથી ત્યાં ક્યાંથી પ્રગતિ થવાની? જ્યાં રજસ્વલાના ધર્મ આવે ત્યાં તમે પાળવા નથી, જ્યાં સાચી સનાતન ધર્મની વાત આવે ત્યાં તમે એની વિરોધ વિરોધ દર્શાવો છો, તે પણ તમારા રાગ દ્વેષના હિસાબે. એટલે આ બધા તત્વોથી પણ દૂર રહેજો, બરાબર? આ કોઈ હિન્દુ સંસ્કૃતિને કંઈ આગળ લઈ જનાર નથી. હિન્દુ સંસ્કૃતિમાં રોડા નાખનારા બધા છે, બમ્ફરો છે, તો આવાથી સાવધાન રહેવા વિનંતી. કંઈ વિશેષ કંઈ બોલાઈ ગયું હોય તો બે હાથ જોડીને હું માફી માગું છું, બરાબર? કારણ કે આ બધી વ્યથા જે છે, આ જે દુઃખ ભર્યું, કારણ કે આવું બધું છાસવારે આવું બધું લખાય છે, તો પોતાના ઈષ્ટદેવ વિશે આવું લખાય કાંઈ પણ તમારા વિશે કાંઈ બોલાય તો લખાય તો તમે જાહેરની અંદર આવો છો અને હોવાપો કરો છો અને માફી મંગાવો છો. અમે એવી પ્રકારના માણસ નથી, બરાબર? એવું માણસ અમારું છે નહીં. અમારા ઈષ્ટર વિશે તમે આવી બધી અપમાનિત ભાષામાં વાત કરો, ગાળો ભાંડો છો, તો પણ અમારે કોઈની પાસે માફી નથી મંગાવી, બરાબર? અમારે કંઈ તમારી જેમ શું છે, જાહેરની અંદર તોફાનો નથી કરવા, પણ ફક્ત ને ફક્ત જો આ પ્રવૃત્તિ અટકાવી દેવા વિનંતી છે બે હાથ જોડીને. અન્યથા પછી તો તમે જે રસ્તો અપનાવેલો છે સોશિયલ મીડિયાનો બદનામ કરવાનો, બરાબર, સ્વામિનારાયણ સંપ્રદાયને, એ રસ્તા પર અમે આવશું. આ તો ફક્ત ને ફક્ત થોડા તમને પ્રૂફ આપ્યા, બાકી આ જે સત દૂષણી નામનો ગ્રંથ છે તેની અંદર સો સો દૂષણો બતાવેલા છે. માધવાચાર્યજીના સંપ્રદાયમાં, વલ્લભાચાર્યના સંપ્રદાયની અંદર શું શું લખેલું શંકરાચાર્ય વિરુદ્ધ, સમગ્ર વસ્તુ જાહેરની અંદર આવશે. માટે મહેરબાની કરીને આવી બધી જે રાગ દ્વેષવાળી પ્રવૃત્તિ બંધ કરવા વિનંતી. આ વિડીયો અન્યથા લેવા લેવો નહીં, બરાબર? ખાસ કરીને આ વસ્તુ ફક્ત ને ફક્ત સનાતન ધર્મનું વચ્ચે જે વૈષમ્યપણું, જે રાગ દ્વેષપણું, છાસવારે આવા મતભેદ થવાથી સનાતન ધર્મને હાનિ પહોંચે એના માટે આ હું બોલું છું. એટલે આપણો સનાતન ધર્મ કેમ આગળ વધે તેને જે કહેવાતા મુખ્ય જે જવાબદાર વ્યક્તિઓ તે ધ્યાન કેન્દ્રિત કરે આની ઉપર. આપણે કોઈના પર રાગ દ્વેષ છે નહીં, સ્વામિનારાયણ સંપ્રદાયને કદાપી નથી. દરેક સમય આની અંદર અમે દરેક કહેવાતા ધર્માચાર્યને બોલાવીએ જ છે, પણ હાલની પરિસ્થિતિ આ લોકો એવી કલુષિત બગાડી નાખી છે, બરાબર? એટલે આવું બોલવું પડે છે. આ પ્રવચનને વિરામ આપી. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.